પોરબંદરમાં વિવિધ જ્ઞાતિ અને સમાજ દ્વારા પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે porbandar તળપદ બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા પણ છેલ્લા ચોપન વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં ચાર વર્ષથી લઈ અને પંદર વર્ષ સુધીની એકસો પિસ્તાલીસ બાળાઓએ માતાજીની આરાધના કરે છે. ગુજરાતીઓ ગરબે ઘૂમવા માટે હંમેશા આતુર હોય છે. હાલ નવરાત્રીનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે સમગ્ર દેશમાં રાસની રમઝટ બોલી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, તો શહેરી વિસ્તારમાં પ્રાચીનની સાથે અર્વાચીન રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. porbandar શહેરની વાત કરીએ તો કેટલીક વર્ષો જૂની પ્રાચીન ગરબી આજે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે, જેમાં અલગ અલગ વિસ્તારોમાં પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, તો વિવિધ સમાજ દ્વારા પણ પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. જેમાં પોરબંદરમાં તળપદ બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા છેલ્લા ચોપન વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. જ્ઞાતિની દીકરીઓ માટે આ આયોજન કરવામાં આવે છે. પોરબંદરમાં મોટી સંખ્યામાં બરડાઈ બ્રહ્મ સમાજ વસવાટ કરે છે. આથી કોરીવાડ ખાતે આવેલી બરડાઈ બ્રહ્મ સમાજની વાડી ખાતે જ્ઞાતિની દીકરીઓ માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર પ્રાચીન ગરબા પર બાળાઓને રાસ રમાડવામાં આવે છે.
સર્વને નમસ્કાર. porbandar તળપદ બરડાઈ બ્રાહ્મણ જ્ઞાતિ સંચાલિત નવરાત્રિ મહોત્સવ સમિતિ બે હજાર પચીસ. આ નવરાત્રિ છે એ ચોપન વર્ષથી આ કન્ટિન્યુ ચાલે છે. આ વર્ષે પંચાવનમું વર્ષ છે. આ નવરાત્રિની અંદર બધી જ બાળાઓ ને ડ્રેસ, સંપૂર્ણ મહાપ્રસાદી, ઇનામો બધું સંસ્થા તરફથી દાતાશ્રીના સહયોગથી આપવામાં આવે છે. રોજ નવા નવા માતાજીના વેશ ભસવી અને અમારી જ્ઞાતિની પાંચ થી પંદર વર્ષની છોકરીઓને અહીંયા રાખવામાં આવે છે. ત્યારબાદ આજે બરડાઈ જ્ઞાતિની ઓળખ એવું દેવનો સાડલો પહેરી અને અમારી જ્ઞાતિની મોટી બહેનો આવેલી છે, એના માટેનો ખાસ એક રાસ રાખવામાં આવેલો છે. આવતીકાલે શનિવારે હનુમાન ચાલીસાના પાઠ, સમૂહ હનુમાન ચાલીસાના પાઠ રાખેલા છે. તેમજ પહેલી તારીખે આપણા શાસ્ત્રમાં પણ લખેલું છે કે દરેક પાસે શસ્ત્ર પરનું જ્ઞાન હોવું જોઈએ, એવી રીતે આપણે શસ્ત્ર પૂજન રાખેલું છે અને નવ દુર્ગા પૂજન પણ પહેલી તારીખે રાખેલું છે. તો આ નવરાત્રી મહોત્સવ સમિતિમાં દરેક લોકો અહીંયા જોડાય, માતાજીના દર્શન કરવા આવે એવી હું ધવલ જોશી સંસ્થાના મંત્રી તરીકે અપીલ કરું છું. જ્ઞાતિજનો ખૂબ સારી સંખ્યામાં પહેલા જ દિવસથી એટલું બધું ક્રાઉડ થાય છે, એટલે જોતા પણ અમને ખૂબ જ ગર્વની લાગણી થાય છે. જય માતાજી, જય ત્રિકમજી બાપુ.
આ વર્ષે એકસો ને પિસ્તાલીસ જેટલી બાળાઓ છે. માત્ર ચારથી પંદર વર્ષ સુધીની બાળાઓને પ્રવેશ આપવામાં આવે છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન જ્ઞાતિના દાતા તરફથી પૂરતો આર્થિક સહયોગ મળે છે, જેના કારણે દરેક વર્ષે નવરાત્રિનું શ્રેષ્ઠ આયોજન કરવામાં આવે છે. જેમાં પ્રમુખ દિનેશભાઈ થાનકી, મંત્રી ધવલભાઈ જોશી, કિરણભાઈ જોશી, તેજસભાઈ જોશી, નીરજભાઈ જોશી તેમજ મહિલા પ્રમુખ નિરૂપમાબેન થાનકી સહિતનાઓએ જહેમત ઉઠાવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.